પ્રદેશની નથી. મોટી વાત એ છે કે ગુજરાતમાં પણ ભાજપનું હેટ્રિક કરવાનું સપનું રોડાયું. ગુજરાતમાં ભાજપ આ વખતે ક્લીન સ્વીપ નથી કરી શક્યું. બનાસકાંઠામાંથી કોંગ્રેસના ગેનીબેને જીતનો રથ રોક્યો ભાજપના ઉમેદવારનો અને પોતે વિજેતા બન્યા. દસ વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસે લોકસભામાં ખાતું ખોલાવ્યું. ગુજરાતમાં ભાજપને એક પોઈન્ટ છ્યાસી ટકા વોટ શેર મળ્યા, પરંતુ અહીં બે હજાર ઓગણીસની સરખામણીએ ભાજપનો વોટ શેર એક પોઈન્ટ તેતાળીસ ટકા ઘટ્યો છે. એટલે કોંગ્રેસને જ્યાં એકત્રીસ પોઈન્ટ ચોવીસ ટકા અને આપને બે પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વોટ શેર મળ્યા. અમારી સાથે સંવાદદાતા નિકુંજ છે. નિકુંજ, ગુજરાતમાં આપણે આ ચિત્રની અપેક્ષા હતી એવું કહી શકાય, કારણ કે એક રીતે જોવા જઈએ તો ગેનીબેન ખૂબ મજબૂત ઉમેદવાર હતા, તેમ છતાં એક શક્યતા એવી પણ હતી, એટલે ફિફ્ટી ફિફ્ટી ચાન્સીસ હતા. તો ભાજપની ક્લીન સ્વીપ રોકાઈ કેવી રીતે?
જી, ખાસ કરી ગુજરાત જે છે તે દેશની ભાજપ માટેની પ્રયોગશાળા કહેવાય છે અને અહીં એક સીટ પણ ગુમાવી ભાજપ માટે મુશ્કેલ રૂપ હોય છે, પરંતુ જરૂરથી કોંગ્રેસ એમાં સફળ રહી છે, ભાજપના ગઢમાં તે ગાબડું પાડી શકી છે. ખાસ કરી જ્યારે પણ જો પણ ઇલેક્શનની વાત કરવામાં આવતી હોય તો વોટ શેર જે છે તે ખૂબ મહત્વના બનતા હોય છે કે વોટ શેરની અંદર વધારો કરવામાં આવ્યો અથવા તો વોટ શેર ઘટ્યા છે. હાલની પરિસ્થિતિ એ છે કે દસ વર્ષ બાદ ગુજરાતની અંદર કોંગ્રેસ જે છે તે ખાતું ખોલાવી શકી છે અને ભાજપના લોકસભા ઇલેક્શનના વોટ શેરની અંદર પણ ગુજરાતની અંદર ઘટાડો થયો છે. ગુજરાતમાં ભાજપને એકસઠ પોઈન્ટ છ્યાસી ટકા વોટ શેર મળ્યા છે, જે બે હજાર ઓગણીસ એટલે કે પાછલી લોકસભા ઇલેક્શનની સરખામણીમાં એક પોઈન્ટ તેતાલીસ ટકા ઓછું છે. નંબર ઓફ ફિગર આપને ઓછો લાગશે એક પોઈન્ટ તેતાલીસ, પરંતુ જ્યારે તે લાર્જ સ્કેલમાં જોવામાં આવતો હોય છે ત્યારે ઘણો બધો પરિણામ પર અસર કરી શકે તે પ્રકારનો હોય છે. અને ખાસ કરી જ્યારે પણ જે પણ સરકારની, જે પણ પાર્ટીનું બેગેજ વધતું હોય છે, એટલે કે એન્ટી ઇન્કમ્બન્સીની પરિસ્થિતિ સામે આવતી હોય છે, એવા મુદ્દાઓ સામે આવતા હોય છે, ત્યારે જરૂરથી જોવામાં આવતું હોય છે કે તેના વોટ શેરની અંદર ઘટાડો થયો. પરંતુ ગુજરાત એવું રાજ્ય હતું કે જેમાં સતત વોટ શેર જે છે તે વધતો રહેતો હતો, પરંતુ બે હજાર ચોવીસ ઇલેક્શન એવું છે કે જેમાં ભાજપના વોટ શેરની અંદર પણ ઘટાડો જોવા મળ્યો છે.
આભાર આપનો જાણકારી આપવા માટે. તો ગુજરાતમાં જ્યાં વોટ શેર ઘટ્યો અને તેનો પ્રભાવ તો જોવા મળ્યો, અહીં બનાસકાંઠામાંથી કોંગ્રેસના ગેનીબેન જીત્યા.